મિત્રો, જમવાનું બનાવીએ છે. આજે દાળ ઢોકળી બનાવવા કરીએ છે. આ દાળ આ દાળ ચડી ગઈ છે અને આ દાળ વઘારવા કરે છે દક્ષા, અને રોટલીનો લોટ બાંધી દીધો છે. દાળ ઢોકળી બનાવીએ છીએ આજે. ખૂબ દાડા થઈ ગયા હતા કે આજે કે દિલું કે દાળ ઢોકળી ખાવી છે એમ. એમ દાળ ઢોકળી બનાવી. અમને લીલું શાક શું કરવાનું? શાક જબર મોંઘું હોય જબર. સવારે ફુલેવર ને ટોમેટો લાવ્યો તો કેટલા સો રૂપિયાનું થયેલું, એટલું મોંઘું, જબર મોંઘું. એટલે આવું દાળ અને એવું ચલાવવું પડશે અમને. હવે મગ છે, તુવેરોની દાળ, ચના એવું ચલાવવું પડશે. શાકભાજી આપણે ઉગી ગયેલી છે હવે, વાલેરો, ભીંડો ને એવું બધું ઉગી ગયેલું છે, પણ એ હજુ મહિનો લાગે પછી ચાલુ થશે ચોરીઓ ને એવું. કપા અમે બધે રોપી વરલો, કપા ઉગી ગયા અને એ ઉગી ગયેલું છે હંગાત બધું. એટલે અને હા, મસ્ત સ્મેલ આવી દાળની. પછી ઢોકળી કાપી કાપી નાખશે એટલે ઉકળી જશે, હવે કંઈ વાંધો નહીં. આજે પલાવ મરાવી દીધો, પલાવ મારી દીધો, એટલે હવે આ ખેતરને હવે મને રહેવા જ દેવાનું છે. વહરાત બરાબર પડે પછી ખેડાવાનું છે. પેલા ખેતરમાં કપા ઉગી ગયા છે, અમારે ખાલી પેલા હવે થોડીક તલી છે એનું ટેન્શન છે એનું. તે પેલો ઈલો જબ્બર પડે, ઈલો તે આખા આખો તલિયો જ સાફ કરી નાખે, ખાઈ જ જાય. પેલા પોપટ જેવા આવે તે અહીંયા ઈલો, એને અમે ઈલો કહીએ, પોપટ જેવા આવે તે અહીંયા તે આખો દાડો તે ફાઈને ઉડાડીએ ને પાછો તો એમ જ કરતેલો. અને આજે તોફો જ હતો એટલે સારું હતું, જો કે જરીક વાતાવરણ સારું હતું. એટલે હા, બધું કોમ થઈ ગયું છે. હવે અમે ખાલી હા અમારે કપાસ નીંદવાના છે, કમલી કપાસ નીંદવાના છે હવે. પણ હજુ વરાપ નહીં, પોની વારેલું રવિવારે, એટલે હજુ લીલું છે. એટલે કાલે અને પાછા રાતે સોટા પડ્યા એટલે વધારે લીલું થઈ ગયું. કાલે નહીં, પમદાથી નીંદાશે, પછી નીંદવા કરીએ છે. ને બે એક મજૂરો સુધી કાઢશું, કાં તો પછી ઘેર ઘેર અલાકડું મારવું પડશે. અલાકડું મારીને પછી નીંદવાનું છે, પછી પોણી નહીં વારવાનું, પછી વહરાત પડે તા દહેક દડાઈને પાછા તપ્પા દેવાનું કપાસને. નોના હોય ત્યારે આખા મોટા થઈ ગયા હવે, એટલે વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, હવે દક્ષા તરીકે ઢોકળી બનાવવાનું ચાલુ કરે, પછી બની જશે. મિત્રો, દાળ ઢોકળી બની જશે. આ રોટલી કાપી કાપી નાખી દે, હવે કાપી નાખવાની છે. હા, ખાવાને બરાબર ઉકાળી દઈએ એટલે થઈ જાય. હલાવ જઈ, હલાવ હલાવ ઉકાળી દઈએ એટલે ચડી જશે. હા, મસ્ત બનાવી છે જો.
દાળ ઢોકળી અથાણું અથાણું છે ને, દાળ ઢોકળી હોય ને તો હું દરાઈને ખાઈ લેવાય. હું અસલ દાળ ઢોકળી, રોટલીને દાળ નહીં પાછું સારું લાગે, દાળ ઢોકળી હોય ને તો અસલ લાગે. એક દાળ તુવેરની બનાવવાની, એક દાળ મગની બનાવવાની, એવું કરવાનું તો ચાલ્યા કરે. મખોડા ઉડે જબર. આવા હરાત પડે એટલે પછી આ મખોડા બખોડા બધું નીકળશે આવે. હા, કેરીઓ હો પાકી જાય એટલે છોરા કેરીઓને એમ ખાઈ લે એટલે પછી તે ખાવાનું ઓછું એવું થઈ જાય. મિત્રો જમવાનું થઈ ગયું છે મિત્રો. દાળ ઢોકળી બનાવી અને આ ભાથો બનાવ્યું. પછી પાછું ધૂલો કે મારે ભાત ખાવું છે કે એમ, એટલે ધૂલાને પાછું ભાત જ જોઈએ. એ દાળ ઢોકળીને ઓછી એ ખાધી, દાળ ઢોકળી હો ખાધી, પણ એ થોડુંક જ ખાધું, એને ભાત જોઈએ એટલે ભાથો બનાવ્યું. દાળ વાળું છે, ઢોકળી દાળ ને બધું ભેગું કરી દીધું, પછી એ ખાઈ લીધું. <laughs> એવું મોના છે. હવે અમે ખાઈ લઈએ. એ છોરો પણ એ અડધો પડતો ખાઈ લે. અમારે એવું નહીં કે અમે હંગાતે બે નહીં, એ જ્યાં ટાઈમ મળે ત્યાં ખાવાનું એવું એમને <laughs> ખાઈ લીધું. એવું દીલું ને અમે બધા હાવ ખાય છે. દુલાને એવું કમે ને તાક શાક ઉપર ચૂલા પર હોય ને ત્યાંથી કાઢી કાઢીને ખાવા બાજુ એવું એ દુલાને. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, ખાઈને હુઈએ. સવારે દીલુને ટ્યુશન પાછું આઠ વાગે છે. હવે પાછું મારે મેળવા જવાનું થાય. આજે હો સવારમાં જવું તો રિક્ષાવાળા હજુ તો નિહાળમાં કોઈને ચાલુ નથી ને લાગે નહીં પડ્યા હજુ. એ સ્કૂલો ચાલુ થશે તો અહીંયા પાછા આવશે, અમને કોઈ આવતા નહીં, એટલે મારે રોજ મેળવા જવું પડશે હવે. એટલે વહેલા ઉઠશું અને ચા બા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. સવારે વહેલા ઉઠશું. હા, પાછું અમારે પાંચ સાડા પાંચે ઉઠવાનું ચાલુ જ છે, પણ હવે સાડા પાંચે અજવાળું થઈ જાય ઉનાળાનો દાડો એટલે. હે, સાડા પાંચે અજવાળું થઈ જાય હવે ઉનાળામાં. એટલે સાડા પાંચે પાંચ સાડા પાંચે ઉઠીએ અમે. પછી નિહારે જવાનું છે ને તો પાછું વહેલું ઉઠવું પડશે, ટિફિન બનાવવાનું એટલે પાછું રોટલી શાક અને એવું, એટલે તો વહેલું ઉઠવું પડશે, અમને તો વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો. દાળ ઢોકળી બનાવી છે અમે, અથાણું છે, ભાત છે ને બધું છે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? ચાલો ચા પીવા, પછી દૂધ ભરવા જવા કરું છું. અને આજે હવે પાવાગઢ જવા કરીએ છીએ, નક્કી કરી નાખ્યું અમે. પછી બેઠો બેઠો નક્કી કર્યું કે પાવાગઢ જઈ આવીએ. કાલનો એમ કહીએ છીએ પાવાગઢ જઈએ જઈએ. છોરાનું વેકેશન પડે જો આજ વેકેશન હો પતવા આવશે તો જવાતું નહીં, આજે હવે જઈએ. એ અમે આજે ઘેર કોમ નહીં, કપાસ નીંદવાના છે, કાલે નીંદશું. હજુ કાલે પમદાર નીંદાશે હજુ.
એટલે કશું કોમ નહીં. તલિયા કાપવાના છે તે હજુ પીરા નહીં થતા, પાકા નથી હજુ. એટલે આજે અમે જવા કરીએ પાવાગઢ. તે મેં ધુલાને ઘેર રહેવા દેવા કરીએ છીએ. અમે ત્રણ જણ જવા કરીએ દિલુને એમ. મારી મા પાછી વાસ્તામાં જાય છે, મારા મમ્માને ઘેર વાસ્તામાં જાય છે. મારા મમ્માના સોરાનો ફોન આવેલો હોજે, તેઓ કે ફોઈને જ મોકલજો કે એમ, મારે બધી ફોઈને બોલાવી છે કે એમ કીધું. એટલે સારું, કે ફોઈને મોકલીએ. એટલે અમે જ જવાના હું તો. પણ હવે બધી મારી માસીઓ આવતી હોય છે એટલે ભેગીઓ થાય ને હવે જવા દઈએ. અને અમે પાવાગઢ જવા કરીએ છે. હે, ચા પી લઈએ, નાસ્તો હોરી કરવાનો તો દુલાન પાછું રોધવું પડશે ને ખરા. હે, દુલાને કશું રોંધી આલશું પછી જઈએ. ભાત હાથ મિલ દે તું અત્યારથી તા ભાત મિલ દે, પછી શાંતિ એને દુલાને ખાયા કરશે આખો દાડો. એને ભાત બને આલશે એટલે વાંધો નહીં. તો ચાલો મિત્રો, હવે મેં ચા પીને દૂધ ભરી આવું અને ચા પીવી હોય તો ચાલો, પછી નાવા ધોવાનું કરીએ. આ નાહી દીધું છે પણ હવે બાકી છે, મહેંદીનું બાકી છે. કપાસ નીંદવાના થઈ ગયા છે હવે, પણ પેલું લાકડું મારવા કરીએ. જે આ લીરું છે એટલે કાલે કાલે લાકડું વાગશે, એટલે અહીંથી ખપ્પું મારી દઈએ આ લેખથી, એટલે આ બાજુ થોડુંક જ નીંદવાનું રહે. અને લાકડું ના મારીએ તો પછી આ બધું ખેડવું પડે. લાકડું મારી દઈએ ને તો આટલે આટલેથી જાય, આટલે આટલેથી આટલેથી, એટલે આ બાજુની નીંદવાનું, આ બાજુનું લાકડાથી ઉખડી જાય. પણ કાલે લાકડું ફરશે. કપાસ તો મોટા થઈ ગયા છે હવે. હા, હવે દવા મોંઘે છે, પોણો કોચરા બાઈ જશે એટલે દવા છોટી પડશે. એ તો અસલ કપાસ તો કમ્પ્લીટ રાખે પડી જાય ખેતર. નીંદવાનું છે તો નીંદી કાઢશું અમે. લાકડું પેલું મારી દઈએ, પછી પાતરા ચાખી જાય એટલે નીંદે સારું ફાવે. કાલે પરમ દિવસથી નીંદાય તો વરાપ નહીં, પેલું પોણી વાર્યું પછી પાછો વરસાદ પડી ગયેલો એટલે વધારે લીલું છે.